શ્રી કૃષ્ણ મિત્રો, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં.
ખલાસ થઈ ગયો હવે.
વ્યારા બેન જોવો, ચા પીવા બેસી ગયા છે.
કોણ ચા પીવે છે?
કોણ ચા પીવે છે? બા પીવે છે? તારો છે ઈ? આ મમ્માનો ને તો તને નથી પીવો ને? ચા દૂધ પીતા વાંધો આવે છે ને ચા પીવો હોય પીહે એક ઘૂંટડો અને વેન કરશે ખોટે ખોટો. કેમ ગરમ છે? હા છે.
હા, સેજી.
તો લે ભલ ઢોળા તું અડવાઈ ન દે. એટલી ગોલી થઈ ગઈ છે ને કોઈને વાઈટ કોઈ
ટાંગો મારી ઢોર મારી છે ખબર મારી.
હરખું કરાય. આમ જોઈ હા થયું છે ને તને લોહી નીકળું તું ને, ડોહીને જેમ જ બેહવા વાળી, ડોસીને જેમ જ બેહવા વાળી.
આમ જો ટીમ રાસ લે જો.
જો ટીવીમાં રાસ લે આમ જોતું.
જો વનમાળી આવી જો.
જો.
ભગવાનનો જન્મ દિવસ હતો.
જો કાલે તમે વિડીયોમાં જોયું હશે કે અહીંયા દ્રાક્ષનો વેલો હતો, એ કાલે સળગાવ્યો હતો, થોડોક બાકી હતો. રોજે થોડોક થોડોક સળગાવું ને તે સળગે છે. આજે લગભગ પૂરું થઈ જશે. જો થોડોક બાકી હતો ને આજ સળગાવ્યો છે. કાલ તો અમે આ બાજુ ભઠ્ઠો કરીને દોડાઈ શેક્યા હતા. આજ તો વ્યારાબેન રમવા વહી ગયા છે. એ રમવા ગઈને થોડીક વાર મેં કીધું લઈ આ બધું પતાવી દઉં એટલે ચોખ્ખું થાય. થઈ ગયું ચોખ્ખું, સળગાવ્યું ને એટલે, નહીંતર તો કેટલો બધો હતો દ્રાક્ષ ને ચણોઠી ને બધું. તગારે રમવાનું હોય, તગારાની ગાડી બનાવી. આડી કેમ ઓઢ્યું તું તે તગારું માથે? કેમ ઓઢ્યું તું તગારું? ટોપી કરીને ઓઢ્યું તું બીજું આકડી. હજી નથી હરખું ઓઢાણું. કેમ ઓઢ્યું તું? પાછળ આખું વયું ગયું તું. માથા ઉપર હરખું ઓઢ. બસ. વાહ વાહ, મસ્ત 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 લાગશો. તે શું ખાધું? મમાને કહેતો, તે શું ખાધું? મમ શું મમ ખાધું? તો વેફર ખાતી, બિસ્કિટ ખાધું, બનાના? ખોટી બનાના તો ખાતી હતી. હું બહાર આવીને તે તું બનાના ખાતી હતી. તે ખાધું તું ને બનાના? બીજું શું ખાધું તું? વેફર ને બિસ્કિટ બે પેકેટ પડ્યા, તેમાંથી કાંઈ તોડીને ખાધું તું એકાદું? શું ખાધું તું? મમમાં પણ હું વેફર ને બિસ્કિટ ખાવાનું છે અત્યારે, રોટલી ખાવાનું હેંજી હવે. હાલો, અમારી બેરા બેન છે ને તગારેથી રમે છે. શૂઝ પહેર્યા છે ને, કેમ શૂઝ વાગે? કેમ વગાડતો? એમ વાગે? વગાડતો હજી. અને આ આઘી રહીને ટીટોળો લે એટલે મસ્ત મસ્ત વાગશે. તગારું મૂકી દે, તગારું મૂકી દે એક બાજુ, ટીટોળો લે. બસ બસ, વાગ્યું ને?
હે, શું કરવું છે? હાથ ધોવા છે? પાણી પલળવા હાટુથી હાથ ધોવે હો બેન અમાર.